Sabarkantha ના જમીન જંગલમાં કરાયેલા ગેરકાયદેસર દબાણો દૂર કરાવવાની કામગીરી કરવામાં આવી છે. વિજયનગરના ગોલવાડા ગામની એકસો પચાસ એકર જેટલી જમીનમાં વન વિભાગે ગેરકાયદેસર દબાણો દૂર કરાયા હતા. જોકે સ્થાનિકોએ દબાણ મામલે વિરોધાભાસ દર્શાવી પાંત્રીસ વર્ષથી રહેતા હોવાનો દાવો કરી રાજ્ય સરકારથી ન્યાય ના મળે તો આવનારા સમયમાં આંદોલનની ચીમકી ઉચ્ચારી છે.
આમ ગોલવાડા સર્વે નંબર આઠ પૈકી આઠ પૈકીમાં જમીન આવેલી છે. આશરે દોઢસો એક અઢીસો એકર જમીન છે. અમારા બાપ દાદા જમીનમાં ખેડાણ કરતા અને ખેડાણ કરતા હતા અને અમે બી કરીએ કરીએ છીએ. આજે આરએફઓ સાહેબ અને એસઆરપી એસઆરપી કેમ્પવાળા અને પોલીસ પોલીસ બંદોબસ્ત આવ્યો હતો અને અમારા મકાન, કાચા મકાન એ બધા પાડી નાખ્યા.
અમારે આશરે લગભગ ત્રીસથી પાંત્રીસ વર્ષથી કબજે ખેડાણ કરતા આવ્યા છીએ અને મકાન બનાવેલા હતા અને આજ સુધી આ મકાન હતા તે તોડ વન વિભાગવાળાને તોડી પાડીને બધું ખેદા મેદાન કરી નાખ્યું છે. હવે અમારે ક્યાં કરવું, અમારે શું કરવાનું એ અમે ખબર નથી પડતી.
માંગ છે સરકારને કે અમારી જમીન પાછી આપે એવી માંગ છે સાહેબ. સરકાર માંગ નહીં સ્વીકારે તો અમારે સરકાર સામે આંદોલન કરવાની અમારી ફરજ પડે તો કરવી પડશે સાહેબ.